સ્વરાજ ટ્રેક્ટર ટોટલ ઓજાર સાથે વેચવાનું છે. ઓજાર દાંતી, લેવલિંગ પાવડો, દોરિયા નાખવાનું, મોરપગા, સુપડી, ટોટલ વસ્તુ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે સંજયભાઈને આ સેટ વેચવાનો છે. આગળ હું બધી માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. સ્વરાજ ટ્રેક્ટર અને ટોટલ ઓજાર વેચવાના છે સંજયભાઈને. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે સ્વરાજ 735 XT અને આ ટ્રેક્ટર કંપની ફિટિંગ ઓરિજિનલ કન્ડિશનમાં છે. માત્ર ને માત્ર 3000 કલાક જ ચાલેલું આ ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ પણ જોવા મળશે અને 2017ના મોડલનું આ ટ્રેક્ટર, ગેર, હાઇડ્રોલિક, એન્જિન 100% 100%. અત્યારે ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરને રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપી જ દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ 60થી 70% જેવા ટાયર અને સાથે 5 ઓજાર પણ આપવાના છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો, 5 ઓજાર આપવાના છે અને ઓજારની અંદર તમને દાંતી, લેવલિંગ પાવડો, ધોરિયા નાખવાનું, મોરપગા અને સુપડી, આ આટલી વસ્તુ સાથે મળશે. અને ફૂલ સાચવેલું અને સાવ ઓછું ચલાવેલું ટ્રેક્ટર, એન્જિન 100% 100%, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ અને બધું કંપની કન્ડિશનમાં, બધું કંપનીની વસ્તુ જોવા મળશે. હવે આ સેટની કિંમત ઓજાર સાથે 5,60,000 ફિક્સ રાખેલી છે. હવે આ સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ સેટ તમને સુરેન્દ્રનગર જોવા મળશે. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો, સુરેન્દ્રનગર જોવા મળશે. હવે તમારે આ સેટ લેવાનો હોય તો સંજયભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સંજયભાઈના 93283 વાળા નંબર પર. મહેન્દ્રા ટ્રેક્ટર છે, Mahindra Yuvo 575 DI, new model, 2017-18ના મોડેલનું આ ટ્રેક્ટર છે. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું કંપની ફિટિંગ જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% 100%. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રાહુલભાઈનું ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો.
પહેલાં રાહુલભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો રાહુલભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર પણ તમે જુઓ 50% મીડિયમ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો 4,60,000 કિંમત રાખેલી છે અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારા ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ખંભાલિયા અને રામનગર આ ટ્રેક્ટર જોવા મળશે. રાહુલભાઈનું આ મહિન્દ્રા ટ્રેક્ટર લેવું હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રાહુલભાઈ નામ 97375 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. મેસી ટ્રેક્ટર વેચવાનું છે. તમે જુઓ, મેસી ગોળ મોડો ટ્રેક્ટર છે, મોડલ છે 1984નું. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરીને જોજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમત અંદાજિત 80,000, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, ફિક્સ નથી આ કિંમત. ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બોટાદ, તાલુકો રાણપુર અને અલાવ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 97259 વાળા નંબર પર ફોન કરી આ મેસી ટ્રેક્ટર તમે લઈ. આશીષભાઈને આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. મેસી 245 ડીઆઈ ફર્ગુસન ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો 2006ના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કંપની કલરમાં છે, કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. આખું પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં આશીષભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો આશીષભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટ્રેક્ટરના ટાયર પણ એકદમ સારા જોવા મળશે. તમે જુઓ, 70% જેવા ટાયર છે.
અને ડોક્યુમેન્ટ કમ્પ્લીટ. કિંમત 2,40,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત આશીષભાઈ ઓછી કરી દેશે, કિંમત ફિક્સ રાખવામાં આવેલી નથી. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો હારીજ, જિલ્લો પાટણ અને બોરતવાડા ગામે જોવા મળશે. આશીષભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર તમે વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને અત્યારે ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. આશીષભાઈ નામ અને તેમના નંબર 90995 વાળા નંબર ઉપર ફોન કરી મેસેજ. ખેડૂત મિત્રો માટે ખુશ ખબર છે, આપણે જે પેલા જૂના ફુવારાની લાઈન આવતી આંકડાવાળા સાપડાવાળી, જે અત્યારે ઘણા વર્ષથી તમારી પાસે હશે અને અત્યારે તેના સાપડા તૂટી ગયા હશે અથવા તેના મોઢિયા તૂટી ગયા હોય અથવા ઉંદરે કોતરી ખાધી હોય અને અત્યારે લાઈન કોઈ પણ તમે તેનો ઉપયોગ લઈ ના શકતા હોય તો તમારે હવે તેનું ટેન્શન લેવાનું નથી. શક્તિ ગ્રુપ તમારી માટે લઈને આવ્યું છે એક સ્પેશિયલ ઓફર, જેમાં તમને જે આંકડાવાળા જે સાપડા હોય તે પણ બદલાવી આપવામાં આવશે અને જે લાઈનના મોઢિયા હોય તે તૂટી ગયા હોય તો મોઢિયા પણ બદલી જશે અને નાના નાના તમારે કટકા કરાવવાના હોય, કોઈ ધોરિયા માટે તમારે સીધી લાઈન રાખવાની હોય તો તેનું નાના કટકા કરીને પણ ફિટિંગ કરી આપવામાં આવશે. હાલ જે ફુવારાની લાઈન મળે છે બજારની અંદર તેનાથી જૂની લાઈન એકદમ મજબૂત પહેલાં આવતી હતી, પણ તેના મોઢિયા તૂટી ગયા હોવાને કારણે અત્યારે ખેડૂત મિત્રો તે લાઈનનો ઉપયોગ લઈ શકતા નથી. પણ તમે આ શક્તિ ગ્રુપનો કોન્ટેક કરશો એટલે તમને નવા મોઢિયા બેસાડી આપવામાં આવશે મશીન દ્વારા. તેનો વિડીયો પણ આપણે બતાવશું જો શક્ય હશે તો. તેનાથી લાઈન એકદમ નવી થઈ જશે અને બજારના જે નવી લાઈન અત્યારે મળી રહી છે બજારની અંદર તેવા સાપડા તેમાં ફિટ કરી દેવામાં આવશે, એકદમ નવી લાઈન બનાવી આપવામાં આવશે. શક્તિ ગ્રુપ લાવ્યું છે, તમારા ગામ સુધી તમને સુવિધા મળી જશે. શક્તિ ગ્રુપનો વધારે માહિતી માટે તમે કોન્ટેક કરી લેજો. આ પ્રકારની તમારી આગળ જૂની ફુવારાની લાઈન પડી હોય અને તેને તમે રિપેર કરવા માંગતા હોય, નવી બનાવવા માંગતા હોય તો શક્તિ ગ્રુપનો કોન્ટેક કરી લેજો. અને તમારે અગાઉથી તમારું નામ અને માહિતી નોંધાવવાની રહેશે, જેથી તમારો વારો આવે એટલે તમને શક્તિ ગ્રુપ દ્વારા કોન્ટેક કરવામાં આવશે કુલદીપભાઈ દ્વારા. તો હમણાં જ તમારી જૂની લાઈનને નવી લાઈન બનાવો. વધારે માહિતી માટે કુલદીપભાઈનો કોન્ટેક કરો અને તેમનો એડ્રેસ છે શ્રી શક્તિ હાર્ડવેર બાટવા જોવા મળશે કુલદીપભાઈની શોપ. તો તમે વધારે કોન્ટેક કરી વધારે માહિતી માટે તમે કોન્ટેક કરી શકો છો કુલદીપભાઈનો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.